મુસ્લિમ શિફા મેડિકલ ટ્રસ્ટ દ્વારા ભુજના નવા રેલવે સ્ટેશન સામે સિટી સર્વે નંબર 1068 જમીન પર માનવ સેવા માટે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું બાંધકામ ચાલુ છે, ત્યારે આ જમીનની બાજુમાં આવેલી સરકારી પડતર જમીન પર બાગ બગીચા તેમજ લોક ઉપયોગી હેતુ માટે સંસ્થા દ્વારા માંગવામાં આવેલ છે. નિયમ મુજબની તમામ ફી પણ ભરી દેવામાં આવેલ છે, ત્યારે લાંબા સમયથી સરકારી જમીનની માંગણીવાળી આ ફાઇલ પેન્ડિંગ છે. ખાસ કરીને સંસ્થા દ્વારા આજે આ અંગે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા મુજબ જો લાગુની જમીન તાત્કાલિક ધોરણે મંજૂર થાય તો લોકો માટે વધુ સગવડો ઊભી થઈ શકે તેમ છે. મુસ્લિમ શિફા મેડિકલ ટ્રસ્ટના પ્રમુખ આદમભાઈ ચાકી, ઉપપ્રમુખ યુસુફ ખત્રી, સલીમ જત, સેક્રેટરી યુસુફ જત, ઇસ્માઇલ સોનેજી સહિતના આગેવાનોએ આજે જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીને આ અંગે રજૂઆત કરી હતી.
આજે અમે છેલ્લા 3 વર્ષથી શિફા હોસ્પિટલ માટે ઝઝૂમી રહ્યા છીએ. હવે હોસ્પિટલનું કામ, બાંધકામ પૂરજોરસે શરૂ થઈ રહ્યો છે ને બાંધકામ પણ ચાલુ છે ને એક વર્ષમાં અમે બિલ્ડિંગ પણ ઊભી કરી લેશું. 2025માં શરૂ પણ થઈ જશે હોસ્પિટલ. પણ હવે સરકારની જરૂર પડી, સરકારમાં બેઠેલા પદાધિકારીની જરૂર પડી ને અને લોકો જે માનવને મનતા હોય, શું કામ કે આરોગ્ય તો પ્રભુ સેવા છે, એટલે આરોગ્યની સેવા કરવી એટલે પ્રભુને રાજી કરવું, એ ક્ષેત્ર લઈને અમે આગળ નીકળ્યા છીએ. એટલે અમે વિચાર્યું કે આપણે સરકાર પાસે ગુહાર લગાવીએ. તો અમારે બિલ્ડિંગ જે બની રહી છે એની બાજુમાં સરકારી પડતર જમીન પડી છે. એ સરકારી પડતર જમીન કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમપી છે, ધારાસભ્ય છે ને ભાજપના પ્રમુખશ્રી, કોંગ્રેસના પ્રમુખશ્રી, બધા એને આવેદનપત્ર આપી ને પાસે ગુહાર લગાવશું કે તમે આમાં ઉપયોગી થાઓ. આ જમીન તો ઠીક મળશે ને અપાવશો, પણ બીજો પણ ફાઇનાન્શિયલી કંઈ આમાં મદદ કરી શકો. એ માટે આજે કલેક્ટર સાહેબ પાસે અમારા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ, હોદ્દેદારો આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં કલેક્ટર સાહેબને આખું ચિત્ર સમજાવ્યું, ભાઈ આ હોસ્પિટલ આ શરૂ થઈ ગઈ છે, હવે એની આજુબાજુમાં સરકારી પડતર જમીન પડી છે, એ જમીન હોસ્પિટલને મળવામાં આવે તો બાગ અને બગીચો ને ઉપયોગી કંઈ બનાવવા માટે બિલ્ડિંગ બનાવશું તો આપણે અલગ બિલ્ડિંગ છે એ બનશે અહીંયા, પણ આ બાગ બગીચોને લોકોને ઉપયોગી, જે દર્દીઓ આવે એને બેસવા માટે બાંકડા હોય, બગીચો હોય તો એક આલિશાન લોકોને સુવિધા મળે એવી અમારી ટ્રસ્ટીઓની ઈચ્છા થઈ. એટલે આજે અમે મુલાકાત કરી. મુલાકાતમાં કલેક્ટર સાહેબનું એવું હતું કે ના, આરોગ્ય માટે કરો જ તમે. ને આ કલેક્ટર સાહેબ ઘણી બધી અમને સૂચનાઓ પણ આપી, સૂચન પણ કર્યા, ભાઈ આ જે વિસ્તાર બની વિસ્તાર છે, લખપત વિસ્તાર છે, એમાં ઘણી બધી તકલીફો છે લોકોને છે, હું જોઉં છું, તો આપ આમાં ઉપયોગી થશો. તો અમે કીધું ના, એ જ અમારી નેમ છે ને લોકોને કેમ ફાયદો થાય, સામાન્ય વર્ગને કેમ ફાયદો થાય, એ રીતે અમે આ આયોજન કર્યું છે. ને આજે અમે આવેદનપત્ર આપ્યું, એમાં અમને સંતોષ થયો આખું વહીવટતંત્ર, કલેક્ટર સાહેબ અને ચૂંટેલા પ્રતિનિધિઓ પણ આ સાથે અમારે છે એવું અમને લાગ્યું.